टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. અત્યારના સમયમાં કાચી વયે બંધાતા પ્રેમ સંબંધમાં પરિપક્વતા અને સમજદારીનું સ્તર લગભગ નહિવત જોવા મળી રહ્યું છે. તાજેતરમાં આપણી આસપાસ એવી અનેક ઘટનાઓ બની છે કે જેમાં અપરિપક્વ પ્રેમ કરુણ અંજામ આપી રહ્યો છે. સુરતનો નેનુ વાવડિયા આપઘાત કેસે રાજ્યભરમાં ભારે ચકચાર જગાવી હતી. આ કેસમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા. એવી વિગતો બહાર આવી છે કે જેમાં નેનુ વાવડિયા એક સગીર વયના યુવાન સાથે પ્રેમ સંબંધમાં હતી. બંને વચ્ચે શારીરિક સંબંધો હતા. બે વાર નેનુએ ગર્ભપાત કરાવ્યો હોવાની વિગતો મળી. તો નેનુ માટે આ સંબંધ કદાચ પ્રેમ હતો, પણ એ યુવાને નેનુના પ્રેમનો, એની લાગણીઓનો પોતાના સ્વાર્થ ખાતર ઉપયોગ કર્યો, તેને હેરાનગતિ કરી, સંબંધ રાખવા વારંવાર તેને દબાણ કર્યું. આખરે આ યુવકની હેરાનગતિથી કંટાળીને ડિપ્રેશનમાં આવીને નેનુએ આપઘાત કર્યાનો દાવો છે. વધુ એક કિસ્સો જોઈએ, જેમાં ભુજની સંસ્કાર કોલેજમાં બીસીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી સાક્ષીની તેના જ પ્રેમી મોહિતે હત્યા કરી. ત્યારે આ બંને ઘટનાઓ પરથી ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજની યુવા પેઢી ન તો પ્રેમનો અર્થ સમજી છે, ન તો સંબંધનું મહત્વ સમજી છે. આદર્શ વ્યક્તિત્વને પસંદ કરવામાં આખરે શા માટે યુવાધન થાપ ખાઈ રહ્યું છે? સંબંધની શરૂઆતમાં ઉત્સાહમાં આવીને બંધાતા શારીરિક સંબંધોના કારણે આગળ જતા ભવિષ્યમાં કેવા ગંભીર પરિણામો આવી શકે તેનો વિચાર કેમ ન થાય? જો કોઈ યુવતી સંબંધ પૂરો કરવા માંગતી હોય, સમજદારીથી, પરિપક્વતાથી તેના નિર્ણયને ટેકો આપવાને બદલે તેની હત્યા કરવા સુધી વાત કેવી રીતે પહોંચે? આ પ્રેમને લઈને યુવા પેઢીની માનસિકતા શા માટે એક વિકૃતિ તરફ જઈ રહી છે? આ તમામ સવાલો છે અને આ સવાલોનો જવાબ આજની ચર્ચામાં મેળવવાનો પ્રયાસ કરીશું. ત્યારે આપણી સાથે ચર્ચામાં બે મહેમાનો જોડાયા છે, એમનો હું આપને પરિચય આપી દઉં. સૌથી પહેલા પરિચય આપવા માંગીશ, ખૂબ જાણીતા મનોચિકિત્સક ડોક્ટર બીનાબેન પટેલ આપણી સાથે જોડાયા છે અને જાણીતા સામાજિક કાર્યકર અભય શાહ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું આ ચર્ચામાં સ્વાગત છે. તો બીનાબેન, પહેલો સવાલ આપને હું પૂછવા માંગીશ, અત્યારે યુવા પેઢી પ્રેમ અને રિલેશનશીપને કઈ રીતે જોઈ રહી છે? ક્યાંક એવો સવાલ થાય કે કે જે રીતની ઘટનાઓ સામે આવી રહી છે, શા માટે સંબંધોમાંથી પરિપક્વતા ઓછી થઈ રહી છે?
અ, આજની યુવા પેઢીમાં મયુરી, હું તમને એવું કહેવા માંગીશ કે એક તો કોઈ અન્ડરસ્ટેન્ડિંગ નામની વસ્તુ નથી. બીજું, જે ઓનલાઈન પ્લેટફોર્મ્સ આવી ગયા છે, ઇન્સ્ટા જોઈ લો કે બીજી કેટલી ડેટિંગ એપ્સ એવી ચાલે છે, બંબલ છે કે ટિન્ડર્સ છે, વોટ એવર it is, એમાં જે તમને પ્રેમ મળે છે એમાં મોબાઈલ એડિક્શનની સાથે એક બીજું એડિક્શન છે, ઓનલાઈન કોન્સ્ટન્ટ અવેલેબલ જે અટેન્શન મળે છે એનું બી એડિક્શન છે આજના યુવાઓમાં, જે એ લોકોને ખબર નથી કે આવી બી કઈ બીમારી છે. એટલે તમે જુઓ સંબંધો કેવા છે આજના કે કોઈ તમને મેં નવા કપડાં પહેર્યા છે તો હું કેવી લાગુ છું, સામેવાળો તરત જ એના પર જવાબ આપી દે છે. એટલે આ એક બહુ મોટું એડિક્શન થઈ ગયું છે. એ એડિક્શન પછી આવે છે કે તમે આઇડલાઇઝેશન, જે તમે કીધું કે એક આદર્શ વ્યક્તિ કેમ નથી, આ આઇડલાઇઝેશન નામની કોઈ વસ્તુ જ નથી. માણસ થોડો દૂર હોય છે, આથી સામેવાળો એવું સમજે છે કે એ બહુ સારો છે, કારણ કે મગજ પોતે જાતે જ આવું સ્વીકારીને એની પર અપ્લાય કરવાનું ચાલુ કરી દે છે. હાલાકી એ માણસ કેવો છે એ તો કોસો દૂરની વાત છે ચેપ્ટરમાં. અને આમાં પછી કોન્સ્ટન્ટ અવેલેબલ, સૌથી વધારે મહત્વનો જે મુદ્દો છે આની અંદર છે એ છે night talk, late night talk, constant available રહેવું, કોમ્પ્લિમેન્ટ્સ આપવા. અને એ પછી આવે છે સીધું લવ અને અફેર, જે ફિઝિકલમાં ટ્રાન્સફર થાય છે. પછી જેની પર તમે આટલો બ્લાઇન્ડ ટ્રસ્ટ ડેવલપ થયો હોય તેની સાથે વિડીયો શેરિંગ, ફોટો શેરિંગ બહુ જ કોમન થઈ ગયું છે. આજે તમે જુઓ, દુનિયાભરના જ્યાં આટલી ઇન્સ્ટિટ્યૂટ ને કોલેજો છે ત્યાં ઓયો રૂમ અવેલેબલ છે. તમને બધાને જ ખબર છે કે આ ઓયો રૂમનો ઉપયોગ શું કામે છે અને કેમ આટલા બધા એ ખુલે પણ છે.
બિલકુલ, ક્યાંક એવું લાગી રહ્યું છે કે ખૂબ જ ઉતાવળ થઈ રહી છે. અભયભાઈ, આપને પૂછવા માંગીશ કે એક યુવક અને એક યુવતી વચ્ચે જ્યારે પ્રેમ થાય અને પછી તરત જ રિલેશનશીપમાં એન્ટર થઈ જાય છે અને પછી તરત જ ક્યાંક એવી ઘેલછા હોય છે, એકબીજાને પામી લેવાની ઉતાવળ હોય છે, પરંતુ ભવિષ્યમાં કેવા પરિણામો આવી શકે, પોતે એકાબીજા માટે યોગ્ય છે કે નહીં, એ બાબતનો શા માટે વિચાર ન થાય?
વર્તમાન સમયની અંદર આપે કહ્યું એ પ્રમાણે જે ઘટનાઓ ઘટી રહી છે તે હૃદયદ્રાવક છે, હચમચાવી નાખે તેવી, સમાજ માટે અત્યંત ચિંતા જન્માવે તેવી ઘટનાઓ ઘટી રહી છે. ભણવાની ઉંમરમાં જ્યારે લેસન કરવાની ઉંમર છે, એ લેસન કરવાની ઉંમરમાં લફડા કરવા લાગી જાય, લેસન કરવાની ઉંમરમાં લવના ચક્કરમાં ફસાઈ જાય અને એ અરી અપરિપક્વ ઉંમરે આ જે ઘટનાક્રમો ઘટી રહ્યા છે, જે સંબંધો બંધાઈ રહ્યા છે અને તેમાં અન્ડરસ્ટેન્ડિંગના અભાવના કારણે, તેમાં મેચ્યોરિટીના અભાવના કારણે આપણે ત્યાં ભારતની અંદર લગ્ન પરંપરા, લગ્ન એક સંસ્કાર કહેવાતા હતા અને એ લગ્ન સંસ્કારને સાચવવાની, એનું ગૌરવ જાળવવાની જવાબદારી આપણે ચૂકી ગયા છે. પ્રીમેચ્યોર આ રીતે જ્યારે સંબંધોનું પ્રમાણ વધી રહ્યું છે તેના કારણે આ બધી જ સમસ્યાઓનું સર્જન થઈ રહ્યું છે. જે ઉંમરની અંદર ભણવાનું હોય એ ઉંમરની અંદર જો બીજે ધ્યાન જાય તો એની કેરિયર પણ બગડે, ના ઘરનો રહે કે ના ઘાટનો રહે. એટલે આ જે આકર્ષણ, ક્ષણિક આકર્ષણના કારણે વ્યક્તિ લપસી રહ્યા છે, એના કારણે આવી અનેક હચમચાવી નાખે તેવી ઘટનાઓ ઘટી રહી છે. એક દીકરીની નિર્મમ હત્યા તેને ચાહનારો વ્યક્તિ કરે, કઈ રીતે માની શકાય? સમાજ માટે ચિંતા જન્માવે તેવું છે. ટોલરન્સ પાવર જતો રહ્યો છે, અન્ડરસ્ટેન્ડિંગ જતી રહી છે, ધીરજ, ક્ષમા, ધૈર્ય જેવા ગુણો જતા રહ્યા છે. એટલે સંસ્કાર સિંચનનું જે ધોવાણ થઈ ગયું છે, સંસ્કાર સિંચનમાં ક્યાંક ઉણપ રહી ગઈ છે તે જોવા મળી રહ્યું છે આવી ઘટનાઓથી.
બિલકુલ. ડૉક્ટર બીના, આપને મારો એક અત્યંત મહત્વનો સવાલ છે અને સવાલ એ છે, તમામ જે યુવતીઓ કે જે ક્યાંક રિલેશનશીપના સપના જોઈ રહી છે, ક્યાંક પ્રેમમાં પડવાને એક જે એની એક્સાઇટમેન્ટ હોય છે, એ ઉત્સાહમાં આવીને પોતાનું સર્વસ્વ સોંપી દે છે, એ કેટલી ગંભીર ભૂલ કરતી હોય છે, એ થોડું યુવતીઓને આપણે સમજાવવું છે અત્યારે આ ચર્ચાને કારણે. અને ક્યાંક એ આ પ્રકારની યુવતીઓ કે જેનો યુવક સાથેનો પ્રેમ સંબંધ હોય, લગ્નની વેદી સુધી આ સંબંધ પહોંચે એની પહેલા યુવક જે પ્રેમી છે એ શારીરિક સંબંધ બાંધવાનું દબાણ કરે છે, માંગણી કરે છે, તો યુવતીનો જવાબ શું હોવો જોઈએ?
હું આમાં એવું એક ઇન્ટ્રો કરવા માંગીશ કે સ્ટોકહોમ સિન્ડ્રોમ્સ કરીને આવે છે, એટલે કે એક માનસિક પેટર્ન, સાયકોલોજીકલ જેને આપણે સમજીએ તો એવી હોય છે કે વ્યક્તિ જે તમને બ્લેકમેલ કરે છે કે જે તમારા માટે યોગ્ય નથી, તેની સાથે તમારું ખૂબ જ યોગ્ય એટલે ખૂબ જ ડીપ લવ બોન્ડિંગ થઈ જાય છે. તમે જેટલા બી આ કેસ જુઓ છો એમાં કશે ને કશે આ વસ્તુ આવે છે. એટલે કે છોકરીઓ જે તમે એમ કહો છો કે નાની ઉંમરે પ્રેમમાં પડે છે, ઘણી વખત આની પાછળ હોર્મોન્સ બહુ મોટું કામ કરે છે. એક બાજુ લવ એડિક્શન સિન્ડ્રોમ્સ જે છે કે સતત એને ઘરમાં ઉગાણા થતી હોય, કોઈ ધ્યાન નહીં આપતું હોય, પ્રેમ નહીં આપતું હોય, ત્યારે પણ આવું પાત્ર સતત પ્રેમ શોધે છે અને ઓનલાઈન કે ઓફલાઈન કોઈ બી આવું દેખાય તો એ લપસી જાય છે. અને જ્યારે ક્યારેક મળતા પ્રેમમાં સામેવાળો કઈ માંગણી મૂકે છે તો એ જજમેન્ટ નથી આપી શકતી. હું એવું કહીશ કે દરેક કોલેજમાં અને દરેક સ્કૂલોમાં એક રિલેશનશીપની બાઉન્ડ્રીઝ કેવી હોવી જોઈએ એના સેશન ડેફિનેટલી એડ કરો, સેક્સ્યુઅલ એજ્યુકેશન એડ કરી દો. અને કોઈ બી વસ્તુમાં જ્યારે તમે પડો છો અને માનો છો કે તકલીફ આવી રહેલી છે, તમને દેખાઈ રહેલું છે, રેડ ફ્લેગ્સ છે, નથી બરાબર ચાલી રહેલું, તો સાયલેન્ટ સફર કરવા કરતા બેટર છે કે તમે પબ્લિકલી હેલ્પ માંગો. એક્સપર્ટ બેઠા છે દરેક સ્કૂલમાં, કોલેજમાં, અત્યારે કાઉન્સેલર્સ અવેલેબલ છે, ફ્રી હેલ્પલાઇન અવેલેબલ છે ગવર્મેન્ટ તરફથી, આ બધું જ થાય છે. પરંતુ જ્યારે તમે પ્રેમમાં પડો છો, તમે માનસિક રીતે નથી સમજી શકતા કે તમારી સાથે શું ચાલી રહેલું છે, આમાંથી કંઈ બી તમને હોઈ શકે, તમને આ બધા ડિઝીઝ કદાચ ખબર નથી, સિમ્ટમ્સ ખબર નથી, તો કોઈ એક્સપર્ટને ડેફિનેટલી એક વખત વાત કરો, તમારા વડીલોને વાત કરો. આપણે ત્યાં સમાજમાં સૌથી ખરાબ વસ્તુ એ છે કે જ્યારે છોકરીઓ કે પ્રેમમાં પડે છે કે કદાચ પકડાઈ જાય છે તો એટલું બધું ટોન્ટિંગને મારવામાં આવે છે કે બાળક કદાચ બ્લેકમેલ પણ થતું હોય તો સાચું નથી બોલતા, એ મરી જવાનું પસંદ કરે છે પણ ફેમિલીને સાચું નથી કહેવાનું પસંદ કરતા. પેરેન્ટ્સને બી થોડી બ્રોડનેસ લેવાની જરૂર છે આની અંદર કે તમારું બાળક સાચું બોલે છે તો એને સમજો ને એનું સોલ્યુશન કાઢો, નહીં કે ટોન્ટિંગ પર ઉતરો કે મારામારી પર કે રિસ્ટ્રિક્શન પર ઉતરો. અત્યારે જે જનરેશન છે એની પાસે ખૂબ જ ઇઝી અવેલેબલ છે બધું, મીડિયા, એડલ્ટ વિડીયો તમે જુઓ, સાઇટ્સ છે, કશે ને કશેથી બધું પ્રોવાઈડ થાય છે. એમાંથી તમારું બચવું ત્યારે જ પોસિબલ છે છોકરીઓનું કે જ્યારે તમને એની અવેરનેસ ખબર છે, તમારી સાથે શું થઈ રહેલું છે એ તમે કોઈને પૂછો છો કે વાત કરો છો, એ સારા છે અને તમને વ્યવસ્થિત ગાઈડ કરે છે. અને કોઈ બી કઈ બી લેવલ પર બ્લેકમેલ કરે તો પ્લીઝ નહીં થાવો, સામેવાળાને સાયબરમાં ઇન્ફોર્મ કરો, સાયબર ક્રાઇમ્સમાં ઇન્ફોર્મ કરો યા કોઈ સાથે વાત કરો. ના પાડતા ઇન્સોર્ટ શીખો. પ્રેમનો સંબંધ સીધો બેડ સાથે કે રૂમ સાથે નથી, એ તમારા મગજમાં પહેલા નાખી દો.
બિલકુલ. હવે એક સવાલ છે કે જે મારે આ બંનેને પૂછવો છે. ડૉક્ટર બીના, પહેલા આપને પૂછવો છે કે હવે યુવતીઓ કઈ રીતે ધ્યાન રાખી શકે કે કોઈ યુવક સાથે જો તે સંબંધમાં છે, એ યુવક તેને લાયક નથી, તો કયા એવા સંકેતો છે કે જેનાથી ઓળખી શકાય એના વ્યક્તિત્વમાં એનું કોઈ પ્રકારનું એવું વર્તન હશે, તો કોઈ આદર્શ વ્યક્તિ હશે કે જેને જે એના માટે યોગ્ય લાઈફ પાર્ટનર હોય, એ શું ન કરે, એ પ્રકારે યુવતી કેવી રીતે ઓળખ કરી શકે કે આ જે યુવક સાથે તે પ્રેમ સંબંધમાં છે એ ખરેખર તેને લાયક છે કે કેમ? અને અભયભાઈ, પછી આપ જણાવશો કે યુવતીઓ યોગ્ય છે કે નહીં એવું યુવક કેવી રીતે ઓળખ કરી શકે. પહેલા બીનાબેન.
હા, હું એવું કહીશ કે જો કોઈ વ્યક્તિ તમારી સાથે રિલેશનમાં છે અને ઓલ સડન ઘોસ્ટ થઈ જાય છે, અવેલેબલ નથી રહેતી, યા તમને બહુ જ દબાણમાં રાખીને બદલવાની કોશિશ કરે છે, યા વારે ઘડે એ તમને તમારી પાસેથી તમારા ન્યૂડ ફોટો, વિડીયોની માંગણી કરે છે, શારીરિક માંગણીઓ કરે છે, એકલા મળવાની વાત કરે છે, તો અહીંયા સૌથી મોટું વોર્નિંગ સેક્ટર ચાલુ જ થઈ જાય છે. તમારે સમજી જવાનું છે કે આ પાત્ર બરાબર નથી. હા, જ્યારે કોઈ વ્યક્તિ છે જે તમારા ગ્રોથની વાત કરે છે, તમારી સ્ટડીની વાત કરે છે, તમારી પ્રોબ્લેમ્સમાં પાર્ટિસિપેટ કરે છે, જેને મળીને તમે કંઈક નવું શીખો છો, ગ્રોથ કરો છો, યા તમને એપ્રિશિએટ કરે છે એક્સ્ટ્રા કામ માટે, તમારા નાના મોટા ઇસ્યુઝમાં ઊભો રહે છે, તો તેની પર ટ્રસ્ટ થઈ શકે. પરંતુ ઘણા છોકરાઓ એવા હોય છે જે અટેન્શન આપવામાં ખૂબ જ એક્સપર્ટ છે. એને ખબર છે કે છોકરીઓને કઈ રીતે પટાવવી પટાવવી ઇન સેન્સ કે હું બહુ બોલ્ડ વર્ડમાં કહું તો એ લોકોને ખબર જ છે કે એક્ઝેક્ટ છોકરીઓને ગિફ્ટ્સો આપો, એને બેબી, ડાર્લિંગ, આ બધું કોન્સ્ટન્ટ લવ બોમ્બિંગ કરો અને એના કારણે છોકરીઓ એ લૂપમાં આવે. જ્યારે સારા છોકરાઓ છોકરીઓને ટકારીને એમને કરેક્ટ કરવાની કોશિશ કરશે, એટલે એ છોકરીઓ એનાથી ડિસ્ટન્સ કરી લે છે. એની બદલામાં આ છોકરાઓ એમની જગા ઇઝીલી બનાવી લે છે, કારણ કે તેમને રોકટોક પસંદ નથી, ઘરમાં હોય છે. પરંતુ અહીંયા સાચા અને ખોટાનો કોઈ ડિફરન્સ છોકરીઓ એટ that time નથી લઈ શકતી. તો મેક શ્યોર કે તમારું પાત્ર જે સામેવાળું છે એ તમારી પાસે શું વાત કરે છે, એ જ્યારે ફિઝિકલ નીડ હોય ત્યારે જ એ તમને પપલાવે છે કે પ્રેમ કરે છે, કે એ કાયમ ફિઝિકલ વાત કરે છે, તમારી સાથે ફ્યુચરની વાત કરે છે કે તમારી સાથે તમારા ગ્રોથની વાત કરે છે, એનું જણાવે છે, એના ફ્રેન્ડ્સને તમે ઓળખો છો, એનો એક્ઝેક્ટ સ્વભાવ તમને ખબર છે. આ બધું જ જાણવું ખૂબ જ જરૂરી છે. એ પછી તમે સ્ટેપ ભરો અને કેટલો બી રિલેશન ડીપ કેમ ના હોય, પણ પર્સનલ ફોટો, વિડીયો તો પ્લીઝ નહીં જ શેર કરો, કારણ કે સૌથી મોટું બ્લેકમેલિંગ અફેર તૂટ્યા પછી આની પરથી જ આવે છે અને સુસાઇડ સુધી આ ચેપ્ટર પહોંચે જ છે.
બિલકુલ. અભયભાઈ, આપ શું કહેશો, કયા એવા વોર્નિંગ સાઇન્સ છે કે જે યુવતીની અંદર હોય તો યુવકોએ ચેતી જવાની જરૂર છે? કેમ કે આપણે આ કોઈ પણ એક જેન્ડરને પકડીને અહીંયા વાત નથી કરવી, આપણે બંને માટે સમજવું છે, યુવકો અને યુવતીઓ બંને કેવી રીતે એલર્ટ રહી શકે.
એક વસ્તુ બધાએ સમજી રાખવી પડશે, રીલ લાઈફ અને રિયલ લાઈફ એ બંને વચ્ચે આસમાન જમીનનું અંતર છે. આપણે રીલ લાઈફ જોડે આપણા પાત્રને કમ્પેર કરવા જઈએ છીએ, એના કારણે જીવનની અંદર સમસ્યાઓ સર્જાય છે. પૂજ્યપાદ જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબનું એક પુસ્તક છે પ્રિયમ સગાઈ કરો તે પહેલાં, તેમાં પૂજ્યશ્રીએ બહુ સરસ વાત કરી છે ફેર લુક કે ફેર સ્કિન કામમાં નહીં આવે. વોક સ્ટાઇલ કે ટોક સ્ટાઇલ જોઈને જો આપણે પાત્ર પસંદ કરશું તો એ આખી જિંદગી દુઃખી મહાદુઃખી કરશે. ખરેખર પાત્રને પસંદ કરવું હોય તો એ મ્યુઝિયમ પીસ જેવા પાત્રો નહીં, પરંતુ આપણા જીવનમાં જીવન સંગીની બની રહે, જીવનમાં સુખ દુઃખમાં સાથે હોય, દુઃખની અંદર સહિયારો બને, ફક્ત સુખની અંદર સાથે વ્યક્તિનો યુઝ એન્ડ થ્રો ના થઈ જાય એવા પાત્રને પસંદ કરવામાં આપણે થાપ ના ખાઈ જઈએ એનું ધ્યાન રાખવું પડશે. એટલે આપણી એક સમજણ જે આપણા જીવનને અનુરૂપ થાય, આપણી અન્ડરસ્ટેન્ડિંગ હોય એવા પાત્રને આપણે પસંદ કરવું જોઈએ. ફક્ત બહારના દેખાવોથી મોડેલિંગ જોઈને પસંદ કરવા જઈશું તો જીવનમાં બરબાદીનો વારો આવશે. સંસ્કારશીલ ગુણિયલ પાત્રને પસંદ કરવું પડશે અને એના માટે જીવનમાં પ્રાધાન્ય આપશું તો જીવન સુખી નીકળશે. ફક્ત એક બે વર્ષનો સવાલ નથી, પરંતુ જ્યારે લાંબી જિંદગી થશે ત્યારે જિંદગીની પરીક્ષા જ્યારે શરૂ થશે ત્યારે સફળ થવા માટે જે સહિયારો બની રહે, જે સપોર્ટ બની રહે એવા પાત્રને પસંદ કરવાનું પ્રાધાન્ય આપવું પડશે.
ચોક્કસ. ડૉક્ટર બીના, અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે જે સંબંધ હોય, સંબંધ ચાલી રહ્યો હોય અથવા સંબંધની શરૂઆત હોય ત્યારે કેવા પ્રકારે ધ્યાન રાખવું. હવે આપણે ઇમેજિન કરીએ કે સંબંધ જાણે પૂરો થઈ ગયો છે, યુવક અને યુવતી બેમાંથી કોઈ પણ એક જો એવું કહે છે કે બસ હવે આગળ આપણને એકબીજા સાથે નહીં ફાવે, આ સંબંધનો અંત લાવી દેવો જોઈએ. હવે આ જે વસ્તુ છે એને એક નકારને કેમ સ્વીકારી નથી શકતા? અને જેમ મેં અગાઉ કહ્યું કે યુવક અને યુવતીઓ બંનેની અંદર આ વસ્તુ જોવા મળી છે, ન કે ફક્ત નકારનો સ્વીકાર ન કરે અને યુવક ગુનાહિત કૃત્ય કરે, યુવતીઓ પણ ઘણી વખત કરતી જ હોય છે, એવું નથી. પણ શા માટે માનસિકતા શું છે કે કોઈ પાત્ર જે છે, ભલે ગમે એટલા વર્ષો જૂનો સંબંધ હોય, પણ જો એને એક રીતે એવું લાગે છે કે આ સંબંધ લગ્ન સુધી નહીં પહોંચી શકે અને અંત લાવવા માંગે છે, શા માટે એને સમજદારીથી સ્વીકારી ન લઈએ, પરિપક્વતાથી, અને શા માટે let go નથી કરી શકતા?
અ, ઘણા સંબંધો મયુરી એવા હોય છે કે જેમાં સામેવાળો રિજેક્શન સહન નથી કરી શકતો. કદાચ ભુજનો કેસ પણ એવો જ છે કે એ છોકરાને ના પાડી દેવામાં આવી કે બ્લોક કર્યો તો એનાથી સહન નહીં થયું. અત્યારની જનરેશન સૌથી વધારે રિજેક્શનથી ભાગે છે, રિયાલિટીથી ભાગે છે, જે બરાબર નથી. એટલે કે તમને કોઈ પ્રેમ સંબંધ તમારો હતો અને પૂરો થઈ ગયો અને વિલિંગલી એક પાત્ર એમ કહે છે કે નથી પોસિબલ થતું, તો બીજો કોન્સ્ટન્ટ ફોર્સ જ કર્યા કરે છે ચલાવવા માટે, એ વ્યાજબી નથી. અને પરિણામ સ્વરૂપ જ્યારે કશેથી ફાવતો નથી તો આ બ્લેકમેલિંગ કે કિલિંગ, આ બે જ વસ્તુ પર વસ્તુ આવીને અટકી જાય છે. યા તો એમના નામની ચિઠ્ઠી લખીને, ઘણા કેસો અહીંયા બી એવા થયા છે કે જેમાં ખાલી એ સુસાઇડ અટેમ્પ કરે છે, પરંતુ સુસાઇડ નોટમાં એ પાત્રનું નામ લખેલું હોય, છોકરો કે છોકરી જે બી હોય, તો એને કાયમ માટે જ પોલીસના ધક્કા ખાવાના કે એના પર એક લટકતી તલવાર જેવી ચાલુ કરી નાખે છે. એક પહેલા છે કે કોઈ સંબંધ જ્યારે પૂરો થઈ ગયો છે તો એને તમે ખુલ્લા મનથી સ્વીકારતા શીખો. એ રિજેક્શનના જરૂર ચોક્કસ કોઈ કારણો છે, તમારાથી સોર્ટ આઉટ થાય તો બરાબર જ છે, પરંતુ કોઈ બી એક પાત્ર જ્યારે મેન્ટલી રિલેશનમાંથી મૂવ જ થઈ ગયું હોય તો તમે એને ફિઝિકલી કે દબાણથી કોઈ દિવસ પાછું નહીં લઈ આવી શકો, અને કદાચ એ આવે તો બી એ કોઈ રિવેન્જ સાથે યા કંઈક ને કંઈક હાર્મફુલ ટેકનિક સાથે જ આવવાનું છે. એટલે પહેલા તો આ સત્યને સ્વીકારી લેવું જોઈએ.
બને ત્યાં સુધી ફોર્સથી સંબંધો નહીં ચલાવવો. અને અહીંયા એવું બી નથી કે આજકાલની જનરેશનના એકાદા બોયફ્રેન્ડ કે એકાદી ગર્લફ્રેન્ડ છે, there is multiple, એક સાથે ઘણા બધા હોય છે. ઘણી વખત ચીટિંગ આનો બહુ મોટો ભાગ બનતો હોય છે, પરંતુ જ્યારે વ્યક્તિનું સાચું સત્ય સામે આવે છે તો એ સ્વીકારવાની બદલે સામેવાળાને હાર્મ કરવાનું, બ્લેકમેલ કરવાનું, મારી નાખવાનું યા એનું મોઢું ચૂપ કરવાનું સૌથી વધારે પ્રિફર કરે છે. એટલે મેક શ્યોર કે જ્યાં તમે જ લોયલ નથી તો સામેવાળા પાસે એક્સપેક્ટેશન્સ નહીં રાખો કે તમને સ્વીકારે. આવા ઘણા બધા બીજા બી સામાજિક તત્વો છે કે ઘણાની ફેમિલીમાં પ્રોબ્લેમ થતી હોય, છોકરીઓને ખાસ કરીને ઇમોશનલ બ્લેકમેલ કરવામાં આવે છે, ફેમિલીને લઈને માતા પિતા કરતા હોય, ભાઈ ભાઈઓ મારતા હોય. ઘણા કિસ્સા અમારી પાસે બી એવા આવે છે કે અફેરમાં એમને લિટરલી રૂમમાં બંધ કરી દેવામાં આવે. તો બની શકે કે એ છોકરી કતે તમારી સાથે ભાગવાની કે રહેવાની વાત નહીં કરે, તો એ સમજીને સ્વીકારવું પડે. આવા કેટલા બધા મુદ્દાઓ એની સાથે જોડાયેલા છે.
બિલકુલ. અભયજી, આપની પાસેથી સમજવું છે કે આપણે થોડુંક ભૂતકાળમાં જઈએ, આજથી લગભગ વીસ પચીસ વર્ષ પહેલા પર એવું નહોતું કે એ વખતે પ્રેમ સંબંધો નહોતા, પણ એ વખતે સંબંધોમાં ખૂબ જ સમજદારી હતી. એ વખતે એ પ્રકારની પણ સમજદારી હતી કે જો સંબંધ જે છે એ ઘરને પરિવારને મંજૂર નથી તો પણ પોતાની રીતે મૂવ ઓન કરી લેતા હતા. હવે અત્યારે શા માટે આ નથી થઈ શકતું અને અત્યારની જે જનરેશન છે એને ખરેખર શું કરવા જેવું છે, આપ શું કહેવા માંગશો?
સૌથી પહેલાં સમાજે અને પરિવારે જાગૃત થવાની જરૂર છે. આવી ઘટનાઓ શા માટે બની રહી છે? યોગ્ય ઉંમરે દીકરીનું યોગ્ય પાત્ર સાથે જો મેરેજ કરી દેવામાં આવે, જો એન્ગેજમેન્ટ મેરેજની અંદર એને નોટ કરી દેવામાં આવે તો આ પ્રશ્ન જ ના ઉદ્ભવે. એના માટે એની એને સમાજને, કુટુંબની, આપણી પરિવાર વ્યવસ્થાની અંદર બહુ જ મોટી આ નાની ઉંમરની અંદર લગ્ન થઈ જતા હતા. આજે કેરિયરની ગેલછાના કારણે મલ્ટિપલ અફેર્સ થઈ રહ્યા છે અને એ મલ્ટિપલ અફેર્સના કારણે એનું જીવન બરબાદ થઈ રહ્યું છે. એ મલ્ટિપલ અફેર્સ ના થાય એના માટે સૌથી પહેલાં જાગૃત થવું જોઈએ. સેકન્ડ થિંગ, જ્યારે પણ આવા પ્રેમના સંબંધો ઉદ્ભવે અને ત્યારે જો કુટુંબની ના હોય તો પરિવારે પણ દીકરીની ઈચ્છા જાણી અને યોગ્ય પાત્ર હોય તો બીજી કોઈ પૈસા પાછળની કે એવી ગાંડી અપેક્ષાઓ રાખ્યા વગર દીકરીની ઈચ્છાને સ્વીકારવી જોઈએ અને એ દીકરીની ઈચ્છાને સ્વીકારીને એમને પણ સમર્થન આપીને એની લાગણી સ્વીકારીને એને એના એને જીવન સુખી થાય એના માટેના પ્રયાસ એના પરિવારે કરવા જોઈએ, સપોર્ટ આપીને દીકરીને આગળ લાવવા માટેના પ્રયાસ કરવા જોઈએ. આ પહેલાં નાની ઉંમરની અંદર લગ્ન ના કરવાના કારણે આજે દુષ્પરિણામો આજે આજે જોઈ રહ્યા છે. ઘણી બધી મોટી પચીસ ત્રીસ વર્ષ સુધી મેરેજ નથી થઈ રહ્યા અને એના કારણે મલ્ટિપલ અફેર્સ થાય છે, એના કારણે પરિવાર વ્યવસ્થા તૂટી રહી છે અને એ પરિવાર વ્યવસ્થાના તૂટવાના કારણે જીવન બરબાદ થતું જોવા મળી રહ્યું છે.
બિલકુલ. ડૉક્ટર બીના, હવે આપણે રિલેશનશીપની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, ઘણી વખત એવા પણ કિસ્સા થતા હોય કે કમિટમેન્ટ જે છે એ કમિટમેન્ટનું મહત્વ સમજતા નથી અને ક્યાંક એવી પ્રકારની પણ વાતો હોય છે કે જો તું શારીરિક સંબંધો બાંધે તો જ કમિટમેન્ટ આપું. એટલે આ પ્રકારની જ્યારે વાત થતી હોય ત્યારે શું ચેતી જવાની જરૂર છે કે આને કઈ રીતે લેવાની જરૂર છે? કેમ કે પછી બહાના એવા આવતા હોય કે જો આપણે એક ફિઝિકલ ઇન્ટિમસી છે કે નહીં એ જો આપણે લગ્ન પહેલાં ચેક કરી લઈએ તો આપણને ખબર પડે કે સંબંધનું ભવિષ્ય છે કે નહીં. તો આ પછી અલગ પ્રકારનું મેચ્યોરિટીનું એંગલ ઉમેરવાની આખી વાત થાય છે, પણ એના બહાના હેઠળ પછી છેતરપિંડી પણ આચરવામાં આવે છે.
મને એવું લાગે છે મયુરી, આ કેસમાં જ્યાં સુધી ફિઝિકલ નીડની જરૂર છે તો એ દરેક પર્સનને છે, એટલે એનાથી ભાગવાની કે એને ટેબુ બનાવવાની જરૂર નથી. પરંતુ એ ચેક કરીને જ લગ્ન થાય એવું કોઈ જ રૂલ નથી, કારણ કે જેની સાથે તમને પ્રેમ થાય છે યા જેની સાથે તમારા સારા સંબંધો હોય છે એ ઓટોમેટિક એ બોન્ડ બની જતા હોય છે. એના માટે કોન્સ્ટન્ટ જો આવું કોઈ વ્યક્તિ દબાણ કરી રહેલું છે, આવી ડિમાન્ડ કરી રહેલી છે, પહેલા તો સૌથી પહેલા તો ટીન એજને એ જ સમજવું જોઈએ કે આ ટેમ્પરરી અટ્રેક્શન છે કે ખરેખર પ્રેમ છે. કારણ કે મેજોરિટી કેસ અત્યારે જે બની રહેલા છે એ જે ટીન હોર્મોનના લીધે હોય છે એ ટેમ્પરરી જ હોય છે, એમાં કોઈ લાંબી સ્ટેબિલિટી હોતી જ નથી. અને એમાં બી તમે ફિઝિકલ ઇન્વોલ્વ થાવ છો, એક પિયર પ્રેશર છે અને એક ફોમો છે, ફિયર ઓફ મિસિંગ આઉટ. એટલે કે એક વ્યક્તિની બોયફ્રેન્ડ છે તો મારી કેમ નથી? મારી પાસે જે કેસ આવેલો હતો કે મારા ક્લાસમાં બધાના જ બોયફ્રેન્ડ છે તો મેં મારો બોયફ્રેન્ડ નથી, તો મારે બોયફ્રેન્ડ બનાવવો છે. સી, આમાં એને પ્રેમની જરૂર નથી, એને ફિઝિકલની બી જરૂર નથી, બસ બધાને છે એટલે મને બોયફ્રેન્ડ હોવો જોઈએ. હવે જ્યારે બોયફ્રેન્ડ બને અને સામેવાળા વ્યક્તિને ખબર પડે કે આને આમ જરૂર નથી, પરંતુ મારી જે નીડ છે પૂરી થવાની છે, તો આ વસ્તુ અહીંયા આવવાની જ છે. આવા કઈ કેટલા અત્યારે ટીન એજમાં, ઝેન ઝીમાં સિમ્ટમ્સ છે જે બિલકુલ વોર્નિંગ સાઇન બની રહેલા છે એમના હેલ્થ માટે, ઇવન એમની લાઈફ માટે પણ, એના અસ્તિત્વ સાથે પણ. આ બધાને તો પહેલા ઓળખો કે તમને ખરેખર પ્રેમની જરૂર છે યા તમને ટેમ્પરરી કોઈ ફ્રેન્ડની જરૂર છે, યા તમે તમે જુઓ અત્યારે સિચ્યુએશનશીપ છે, ફ્રેન્ડશીપ બેનિફિટ છે, કઈ કેટલી એવી ટ્રેન્ડિંગ નામવાળી રિલેશનશીપ ડેવલપ થઈ છે જે આજ પહેલા કોઈ દિવસ અસ્તિત્વમાં હતી જ નહીં. આ બધા કશે ને કશે એક છટક બારીઓ છે જે ફિઝિકલ રહેવાનું પરંતુ કશે કમિટમેન્ટ નહીં કરવાનું. પહેલા તો તમે આ બધું જાણો અને પછી જ આમાં પડો.
બિલકુલ સાચી વાત છે ડોક્ટર બીના જે આપ કહી રહ્યા છો. અને અભયજી, આપને હવે એ પૂછવું છે કે કોઈ પણ સંબંધ જ્યારે પૂરો થઈ જાય છે, બ્રેકઅપ જ્યારે થઈ જાય છે, તો ઘણીવાર એવું થતું હોય છે કે એ વ્યક્તિની હવે હાજરી આપણા જીવનમાં નહીં હોય, અથવા એ પાત્ર કોઈ બીજાને પરણી ગયું છે, અથવા વાત કરવાનું ઓચિંતા બંધ કરી દે છે, તો આ વસ્તુની જે એક ઇમોશનલ જે એક અસર થાય છે એના કારણે આત્મહત્યા તરફ જાય છે, એના કારણે ક્યાંક એવી માનસિકતા થઈ જાય છે કે જાણે દુનિયા પૂરી થઈ ગઈ છે, જાણે જીવન સમાપ્ત થઈ ગયું છે, અને પછી અંતિમ પગલું ભરી લે છે. તો શા માટે આ પ્રકારનો વિચાર, અને જો આવો વિચાર આવી પણ જાય છે તો પછી કઈ રીતે ચેતવાની જરૂર છે, પોતાના મનને કેવી રીતે વધુ મજબૂત બનાવી શકીએ?
સમજણ
ભલે આને જો એક પર્ટિક્યુલર નામ આપે તો આને લવ એડિક્શન કહેવાય કે if he is not available, I am not able to live.
જી
એટલે કે જો માણસ નહીં હશે તો હું જીવી શકીશ. આ ખરેખર એક સિન્ડ્રોમ છે, જે માનસિક આપણી પરિસ્થિતિ છે, જે ફેઝ છે કે અમુક ટાઈમ સુધી રહે અને નીકળી જાય.
જી
ઘણા બધા લોકોના લગ્ન થઈ જાય છે, બ્રેકઅપ થઈ જાય છે, પરંતુ યોગ્ય સમય પર જ્યારે તમે મૂવ થાઓ છો, તમે પોતાની જાતને વ્યસ્ત કરો છો, તમે રિલેશનશીપમાંથી કંઈ શીખો છો કે ક્યાં ભૂલ હતી યા શું પ્રોબ્લેમ્સ હતા, અને પછી તમે આગળ ગ્રોથ કરો છો, તો તમારું બી ડેવલપમેન્ટ છે. એવું નથી કે આપણી લાઈફમાં હંમેશા હેપીનેસ યા અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ.
હમ
ઘણી વખત ઘણા દુઃખો, ઘણા બ્રેકઅપો તમને શીખવવા માટે કે આગળ વધારવા માટે પણ ખૂબ જ મહત્વના હોય છે. એટલે કે જેમ પ્લસ હોય છે એમ માઇનસ બી લાઈફને આગળ વધારે છે. માઇનસને બિલકુલ માઇનસ નહીં બનવા દો, એ તમારા માઇન્ડસેટ પર છે. દરેકનું બ્રેન દરેક કન્ડિશનને અલગ રીતે લે છે.
બિલકુલ.
જેમ કે કોઈનું બ્રેકઅપ થાય તો ઘણા માટે ઇઝી હોય છે મૂવ કરવું, ઘણા માટે બહુ ડિફિકલ્ટ હોય છે. એ એની બ્રેન સિસ્ટમ છે કે જે એને શીખવે છે કે આવું થાય.
હમ
જ્યારે ઓવર પેઇન ફીલ કરો, મેક શ્યોર એને લખી નાખો, કોઈને કહી દો, યા તમે રડી લો, તમે ચિલ્લાઈ લો, ચીખી લો, તમે કંઈ બી કરો જેનાથી કારણે એ ઇમોશન નીકળી જાય, નહીં કે તમે સાયલન્ટલી સફર કરો. સેકન્ડ, કે જે રિયાલિટી છે એનાથી તમે લાંબુ નહીં ભાગી શકો. એક્સેપ્ટ કે હા ભાઈ, મારું બ્રેકઅપ થઈ ગયું છે યા એ વ્યક્તિના મેરેજ થઈ ગયા છે, હવે નથી અવેલેબલ. ઓકે, એ સારી મેમરીઝ જે તમારી લવની હતી તેને સ્ટોર રાખો, એમાંથી તમે જીવી શકો છો. આગળ બી લાઈફ ઘણી મોટી છે, ઘણા બધા લોકો મળવાના છે, તમારું બી કદાચ બીજું અફેર થાય, તમને કોઈ સારું પાત્ર મળે એવી પૂરી પોસિબિલિટી છે જ. કહેવાય ને, ભવિષ્ય કોઈ દિવસ ખાલી હાથે નથી આવતું, એ કંઈ ને કંઈ લઈને જ આવે છે.
હમ
તો અહીંયા બી એવું છે. એટલે કે જે તમારી બ્રોડનેસ છે, જે તમારી થિંકિંગ પેટર્ન છે, તમારું એજ્યુકેશન છે, તમારું રીડિંગ સ્કિલ છે, યા તમારું જેટલું બ્રેઇન રીચ છે એટલા સોલ્યુશન્સ અવેલેબલ છે. એલ્સ ઘણા લોકો એવા છે કે બસ પતી ગયું, હવે કંઈ જ નહીં થાય. આના કરતા બેટર છે કે એક સારી બ્રોડનેસ સાથે મૂવ કરો. બહુ બધા ટૂલ્સ અવેલેબલ છે, મેં તમને કીધું હેલ્પલાઇન અવેલેબલ છે, લોકો મદદ કરે જ છે, ખાલી ખુલ્લા હાથે મદદ માંગતા શીખી જાઓ.
હમ ચોક્કસ. જે રીતે અભયજી, ડોક્ટર બીનાએ જે રીતે જવાબ આપ્યો, આપને એ જ સવાલ છે કે શા માટે આત્મહત્યાનો વિકલ્પ પસંદ કરવો પડે? શા માટે કોઈ વ્યક્તિની હાજરી જિંદગીમાંથી જતી રહી છે એટલા માટે દુનિયા સમાપ્ત થઈ જાય એવું વિચારી લેવાની શા માટે જરૂર છે?
હચમચાવી નાખે તેવી ઘટનાઓ ઘટી જાય જીવનમાં, એટલે વ્યક્તિ તૂટી પડે છે. અને આ સમયે જો સમજણ શક્તિનો અભાવ હોય તેના કારણે વ્યક્તિ ઉપર આવા અનેક નેગેટિવ વિચારો હાવી થઈ જતા હોય છે. ત્યારે એની આસપાસનું વાતાવરણ જોઈને સહયોગ કરે, સપોર્ટ કરે. એ સમયે બીનાબેને કહ્યું એ પ્રમાણે કાઉન્સેલરની મદદ દે, એના મિત્રો જોઈને સપોર્ટ કરે કે આ જિંદગી બહુ મોટી છે અને જિંદગીની અંદર અનેક પડકારોને હસતા હસતા સ્વીકારવા પડે, નિયતિને સલામ કરતા શીખવું પડે. મારા નસીબમાં નહીં હોય આ પાત્ર, મારા મને યોગ્ય નહીં હોય, જે થયું તે સારું થયું, એને સ્વીકારતા શીખી જાય તો આવા કોઈ જ નકારાત્મક વિચારો ના આવે. અને એક વ્યક્તિ આ જિંદગીનો અંત લાવીને કોઈ વસ્તુનું પૂર્ણવિરામ નથી થવાનું, એના કારણે પરિવાર પર શું દશા થશે, જન્મદાતા માતા પિતાનું જીવનને કેટલું નુકસાન થશે, એમને કેવી મુશ્કેલીમાં જીવન વિતાવવું પડશે તેનો પણ વિચાર કરવો જોઈએ. એટલે પરિવાર સાથેનું બોન્ડિંગ જ્યારે તૂટી ગયું હોય ને ત્યારે આવી બધી સમસ્યાઓ વધતી હોય છે. એટલે સૌથી મોટી જરૂરિયાત છે આજે કુટુંબે સ્નેહભાવ, કુટુંબ પરિવારની અંદર જો સ્નેહભાવ હશે, કુટુંબ પ્રબોધનની પરમ પૂજ્ય સરસંઘ ચાલકજીએ વાત કરી, આજે પંચ પ્રકલ્પ છે એમાં તો કુટુંબ પ્રબોધન કરવામાં આવે, કુટુંબ સાથે મળી અને કુટુંબ મેળો દરરોજ રાત્રે બેસે અને કુટુંબમાં એકબીજા માતા પિતા દીકરા દીકરી બધાની વાતચીતો થાય અને એ જો હસતા ખીલતા વાતાવરણમાં વાતચીતો થાય તો અનેકની સમસ્યાઓને સ્વી લોકો ખુલ્લા દિલે કહેશે, માતા પિતા સાથે, એના ભાઈ બહેન સાથે, એના મિત્ર સાથે, તો આવી સમસ્યાઓમાંથી બહાર નીકળવા માટેનો કોઈકનો સહારો મળશે. એટલે કોઈ મિત્રો એની પણ જવાબદારી આવે છે. આવી સમસ્યાઓમાં જ્યારે કોઈ મિત્ર ફસાયેલો હોય ત્યારે એને સહારો બનવાનું હોય, એની જિંદગીમાં આગ લગાવવાનું, એની જિંદગીને ખોટા માર્ગે વાળવાનું દુસ્સાહસ ના કરવું જોઈએ, એ પાપમાં ના ફસાવવું જોઈએ અને એને સાચી સલાહ આપવી જોઈએ, સાચું માર્ગદર્શન આપવું જોઈએ અને સહારો બનવું જોઈએ. ભૂતકાળની અંદર આપણી પરંપરા હતી કે આવી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ આપદામાં ફસાઈ જાય તો સમાજના મોભીઓ, સમાજના આગેવાનો એને સહિયારો આપતા હતા, ટેકો આપતા હતા, એના મિત્રો એને ટેકો આપતા હતા. પરંતુ આજકાલ વર્તમાન સમયની અંદર આ વેબ સિરીઝો, ઓનલાઈન જે કન્ટેન્ટ આવી રહ્યું છે, સોશિયલ મીડિયા ઉપર જે ફ્લડ આવ્યું છે, જે ફિલ્મ આવી રહી છે, મેં પહેલાં પણ કહ્યું એ પ્રમાણે રીલ લાઈફની જોડે આપણી જિંદગીની કમ્પેરિઝન કરતા થઈ ગયા અને એના કારણે આવી જિંદગી બરબાદી તરફ જઈ રહી છે. બીજું હું કહેવા માંગીશ કે આ લેસન કરવાની એજ છે. જો એ લેસન કરવાની એજમાં જો આ લફડાની અંદર ફસાઈ જઈશું, તમને માતા પિતાએ વિશ્વાસ સાથે લેસન કરવા માટે કોલેજમાં મોકલ્યા છે, નહીં કે લવના લફડા કરવા માટે. જો એ તમે પાંચ વર્ષ બગાડશો ને તો પચાસ વર્ષ તમારી જિંદગીના બરબાદ થઈ જશે. અને પાંચ વર્ષ જો જિંદગી સુધારી લેશો, જે વિશ્વાસ સાથે, જે આસ્થા સાથે, જે શ્રદ્ધા સાથે તમારા માતા પિતા કાળી મજૂરી કરીને તમને ભણવા માટે મોકલી રહ્યા છે અને તમે ત્યારે તમે ત્યારે જો આ લફડાની અંદર ફસાઈ જશો, તમારા પૈસા બરબાદ કરશો, જીવન બરબાદ કરશો, તો તમારી જિંદગીના પાછળના પચાસ વર્ષ પણ બરબાદ થઈ જશે, પરિવાર તહસ નહસ થઈ જશે, તમારું સમાજમાં નામ તહસ નહસ થઈ જશે, તમે કોઈ પણ જિંદગીમાં આર્થિક રીતે પણ તમે પગભર નહીં થઈ શકો અને ત્યારે પાયમાલ થઈ જશો. આ પાયમાલીથી બચવું હોય તો સંસ્કાર સિંચનના માર્ગે જવું પડશે. પ્રભુ શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ હતા. મર્યાદા એ આપણા જીવનની કલ્પના હતી. શીલ, સંસ્કૃતિ અને સદાચાર એ આપણા આદર્શો હતા. એ આદર્શોને વરીને જીવન જીવવું પડશે. એના માટે શાળા કોલેજોમાં સંસ્કાર સિંચનનું પણ કાર્ય એક ઐતિહાસિક ઢબે એક એક ક્રાંતિકારી રીતે આગળ વધારવું પડશે. યુદ્ધના ધોરણે આ કાર્ય હાથમાં લેવાની તાતી આવશ્યકતા છે.
બિલકુલ બિલકુલ. તો ડોક્ટર બીના અને અભયજી, આ બંને જોડાયા આ ચર્ચામાં અને ખાસ તો એ જ સંદેશ આ ચર્ચા દ્વારા યુવા પેઢીને આપવાનો છે કે કોઈ પણ સંબંધનો અંત એ જિંદગીનો અંત નથી અને જો જીવનમાં કોઈ વ્યક્તિની હાજરીથી કે ગેરહાજરીથી જો ખૂબ મોટું પરિવર્તન થાય છે તો તેને સકારાત્મક રીતે સ્વીકારો અને સતત આગળ વધવાનું જો લક્ષ્ય રાખો છો તો પછી ક્યારેય જીવનમાં તકલીફોનો સામનો કરવાથી ડર નહીં લાગે. અને બસ આ જ વિચાર સાથે આ ચર્ચાનું અહીં સમાપન કરીએ છીએ. આ બંને જોડાયા આ ચર્ચામાં એ બદલ આ બંનેનો આભાર. તો ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.